મોટી સરસણના સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટે અમિત પરમારનું સ્વામી વિવેકાનંદ યુથ આઇકોનિક એવોર્ડથી 2025નું સન્માન કરવામાં આવ્યું. તો આજરોજ ઓલ ઇન્ડિયા યોગ ટીચર્સ ફેડરેશન દ્વારા આયોજિત સ્વામી વિવેકાનંદ યુથ આઇકોનિક એવોર્ડ 2025માં પસંદ કરાયેલ ગુજરાતના મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના મોટી સરસણના સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટે એવં સોશિયલ વર્કર શ્રી અમિત પરમાર શ્રીએ 12 જાન્યુઆરી 2025ના રોજ લાજપત ભવન ઓડિટોરિયમ, દિલ્હી મૂલચંદ મેટ્રો સ્ટેશન ખાતે સ્વામી વિવેકાનંદ યુથ આઇકોનિક એવોર્ડથી સન્માનિત અને સાથે સાથે મહાસંઘના સૂત્રને સાચા અર્થમાં અમલમાં મૂકી શકે છે. યોગી બનો, સહકારી બનો, સમાજ માટે ઉપયોગી બનો. મોટી સરસણના સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટે અમિત પરમારશ્રીને પુરસ્કાર મેળવનારને વેલ્વેટ બોક્સવાળી સ્મૃતિચિહ્ન, તમારો ફોટો ધરાવતું ફ્રેમ કરેલ પ્રમાણપત્ર, મેડલ અને વિશિષ્ટ મહેમાનો અને ખૂબ જ પ્રતિષ્ઠિત મહેમાનોની હાજરીમાં પાઘડી પહેરીને સન્માનિત કરવામાં આવ્યા. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.